સાબરકાંઠાના હિંમતનગરમાં હુડાનો જોરદાર વિરોધ. ડ્રાફ્ટ પ્લાન જાહેર થતાની સાથે જ હુડામાં સમાવિષ્ટ અગિયાર ગામના મિલકત ધારકો જોરદાર વિરોધ કરી રહ્યા છે. દશેરાના દિવસે ગ્રામજનોએ હુડા નામના રાવણના પૂતળાનું દહન કર્યું હતું, ત્યારે જ્યાં બેરમા ગામે હુડાનું બેસણું યોજીને ગ્રામજનોએ વિરોધ કર્યો. અગિયાર ગામના મિલકત ધારકો પોતાના પરિવાર સાથે મોટી સંખ્યામાં બેસણામાં હાજર રહ્યા. બેસણામાં મહિલાઓએ હુડોના નામના છાજિયા પણ લીધા હતા. લૌકિક ક્રિયા કરીને ગ્રામજનોએ વિરોધ દર્શાવ્યો અને આગામી સમયમાં હુડા હટાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ રજૂઆત કરી. રજૂઆત છતાં પણ કોઈ નિર્ણય ન લેવાતા દિવસે ને દિવસે ગ્રામજનોનો વિરોધ વધતો જઈ રહ્યો છે. આજના દિવસે પ્રદર્શનમાં તાલુકા પંચાયતના પ્રમુખ અને સભ્યો પણ ઉપસ્થિત રહ્યા અને આગામી દિવસોમાં ચૂંટાયેલા સભ્યો અને રાજકીય પક્ષો સાથે જોડાયેલા તમામ કાર્યકર્તા રાજીનામા આપવા માટે પણ સહમત થયા. સાથે જ કોઈ પણ રાજકીય પક્ષના નેતાઓને અગિયાર ગામમાં પ્રવેશ નહીં આપવાની જાહેરાત કરવામાં આવી.